કૃષિ પેકેજ અંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. પાક નુકસાનીની સહાય માટે 16 લાખ ખેડૂતોની અરજી. વાવ, થરાદ અને પાટણ જિલ્લાના 1.25 લાખ ખેડૂતોની અરજી. ટેકાના ભાવે મગફળી વેચવા 9.31 લાખ ખેડૂતોની નોંધણી. અત્યાર સુધીમાં 70,000થી વધુ ખેડૂતો માટે ખરીદાઈ મગફળી.
આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષે કમોસમી વરસાદના કારણે ગુજરાતના ખૂબ મોટા ભાગના ગામડાઓની અંદર ખેડૂતોને પાકનો ખૂબ મોટો નુકસાન થયો છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ખૂબ મોટું પેકેજ, કે જે આજ સુધીનું એમ કહેવાય છે સૌથી મોટું પેકેજ, જેમાં 16,000થી વધુ ગામડાઓ જ્યાં લોકો ક્યાંક ને ક્યાંક અસરગ્રસ્ત થયેલા હતા, જેમાં 10,000 કરોડનું પેકેજ આપવામાં આવ્યું. 10 લાખથી વધુ ખેડૂતોએ આ પેકેજમાં હમણાં સુધી અરજીઓ કરી લીધી છે. 1138 કરોડનું પેકેજ જે ઉત્તર ગુજરાતમાં આપવામાં આવ્યું હતું, જેમાં 1.25 લાખ ખેડૂતો એ અરજી કરી છે હમણાં સુધી. જે ઉત્તર ગુજરાતનું પેકેજ હતું એમાં બી ભાવ વધારો કરીને મુખ્યમંત્રીશ્રીએ પ્રોએક્ટિવલી નિર્ણય લઈને બધા જ આખા ગુજરાતમાં એક સરખું 22,000 રૂપિયાનું પેકેજ નક્કી કરવામાં આવ્યું હતું અને એની કામગીરી ઝડપથી ચાલુ છે. આ જે કોઈ લોકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે એને ઝડપથી આ જે રાહતની રકમ છે એ બી ઝડપથી મળી રહે તે માટે વિભાગ દ્વારા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે મુખ્યમંત્રીશ્રીએ આ પેકેજનું આખું રિવ્યૂ લીધું છે, જેમાં મેં કહ્યું એમ જે ઉત્તર ગુજરાત સિવાયનો જે વરસાદના કારણે જે નુકસાન થયું છે તેમાં હમણાં સુધી 10 લાખ ખેડૂતોની અરજી આવી ગઈ છે અને એની પ્રોસિજર ચાલુ છે અને ઉત્તર ગુજરાતવાળામાં 1.25 લાખ ખેડૂતોની અરજી હમણાં સુધી આવી છે. મગફળીના ટેકાના ભાવે ખરીદી માટે રાજ્યમાં હમણાં સુધી 9.31 લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી લીધી છે. ટેકાના ભાવે ગત વર્ષે જે થયેલી નોંધણીઓ એની સામે ચાલુ વર્ષે 2.5 ગણો વધારો થયો છે. ગુજરાતમાં ચાલુ વર્ષે મગફળીના ઉત્પાદનને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રીશ્રીએ ભારત સરકારને વધુ જથ્થો ખરીદવા માટે રજૂઆત કરી હતી અને તેના જ ભાગરૂપે આપણે લોકોને આ પરવાનગી મળી છે. આ રજૂઆતના પગલે 15,000 કરોડની મગફળીનો જથ્થો ખરીદવા માટે આપેલી મંજૂરીને ધ્યાને લઈ પ્રતિ ખેડૂત 125 મણ મગફળી ખરીદવાનો ઉદારતમ નિર્ણય કર્યો છે. 70,000થી વધુ ખેડૂતો પાસેથી 1177 કરોડથી વધુની મૂલ્યની 1.62 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદી લેવામાં આવી છે.